શિવભક્તો શ્રાવણ મહિનામાં ઘરે બેઠા ઓનલાઈન શિવની પૂજા કરી શકશે, તે પણ માત્ર પચીસ રૂપિયામાં. તેના બદલામાં મંદિર ટ્રસ્ટ તરફથી મળશે એક રુદ્રાક્ષ. જી હા, સોમનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોને પૂજાનો લાભ મળે તે માટે જન જનના સોમનાથ બિલ્વ પૂજા સેવા શરૂ કરી છે, જેમાં ભાવિક ભક્તો બિલ્વ પૂજા નોંધાવી પોસ્ટ મારફત રુદ્રાક્ષ, ભસ્મ અને નમનનો ભસ્મ મેળવી શકશે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસથી નિયમિત રૂપે મહાશિવરાત્રી અને શ્રાવણ પર્વે ભક્તો માટે આ વિશેષ બિલ્વ પૂજા સેવા શરૂ કરવામાં આવી રહી છે, જેમાં અત્યાર સુધીમાં સાત પોઈન્ટ પચાસ લાખથી વધુ ભક્ત પરિવારો દ્વારા પૂજા નોંધાવી સોમનાથ મહાદેવને બિલ્વપત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. આ પૂજાને ભક્તોનો વિક્રમી પ્રતિસાદ મળ્યો હતો અને આ પૂજાના પ્રસાદ સ્વરૂપે તમામ ભક્તોને રુદ્રાક્ષ, ભસ્મ અને બિલ્વપત્ર પોસ્ટ મારફત દેશભરમાં એમના નોંધાવેલ સરનામા પર મોકલવામાં આવ્યા હતા, જે મેળવીને મોટી માત્રામાં ભાવિકોએ આભાર વ્યક્ત કર્યો હતો. એટલું જ નહીં, ભાવિકોને કોઈ કારણસર પ્રસાદ ન મળ્યો હોય તેમને ફરી પોસ્ટ કરીને અથવા મંદિર કાર્યાલયથી રુદ્રાક્ષ અને ભસ્મ પ્રસાદ આપવામાં આવ્યા હતા, જેથી યાત્રીઓ આ પૂજા સેવાથી અતિ પ્રસન્ન બન્યા હતા. આ પૂજામાં આપેલા ક્યુઆર કોડ તથા ટ્રસ્ટની વેબસાઇટ પરથી ભક્તો બિલ્વ પૂજા ઘરે બેઠા નોંધાવી શકશે અને બિલ્વાર્ચન સોમનાથ મહાદેવને પૂજારી શ્રી દ્વારા કરવામાં આવશે.
ઘરે બેઠા ભગવાનની નમન ભસ્મ અને રુદ્રાક્ષનો પ્રસાદ મળી શકે એ માટે ખાસ આ પૂજા શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને જન જનના સોમનાથ, એટલે કે ઘરે ઘરે ભગવાન સોમનાથ પહોંચે, લોકો એમની પૂજા કરાવી શકે એ માટે ખાસ કરીને માત્ર પચીસ રૂપિયામાં બિલ્વ પૂજા ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવી છે અને અત્યાર સુધીમાં સાત લાખથી વધારે લોકોએ આ પૂજા કરવાનો લાભ લીધો છે.
શિવભક્તો શ્રાવણ મહિનામાં ઘરે બેઠા ઓનલાઈન શિવની પૂજા કરી શકશે, તે પણ માત્ર પચીસ રૂપિયામાં. તેના બદલામાં મંદિર ટ્રસ્ટ તરફથી મળશે એક રુદ્રાક્ષ. જી હા, સોમનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોને પૂજાનો લાભ મળે તે માટે જન જનના સોમનાથ બિલ્વ પૂજા સેવા શરૂ કરી છે, જેમાં ભાવિક ભક્તો બિલ્વ પૂજા નોંધાવી પોસ્ટ મારફત રુદ્રાક્ષ, ભસ્મ અને નમનનો ભસ્મ મેળવી શકશે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસથી નિયમિત રૂપે મહાશિવરાત્રી અને શ્રાવણ પર્વે ભક્તો માટે આ વિશેષ બિલ્વ પૂજા સેવા શરૂ કરવામાં આવી રહી છે, જેમાં અત્યાર સુધીમાં સાત પોઈન્ટ પચાસ લાખથી વધુ ભક્ત પરિવારો દ્વારા પૂજા નોંધાવી સોમનાથ મહાદેવને બિલ્વપત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. આ પૂજાને ભક્તોનો વિક્રમી પ્રતિસાદ મળ્યો હતો અને આ પૂજાના પ્રસાદ સ્વરૂપે તમામ ભક્તોને રુદ્રાક્ષ, ભસ્મ અને બિલ્વપત્ર પોસ્ટ મારફત દેશભરમાં એમના નોંધાવેલ સરનામા પર મોકલવામાં આવ્યા હતા, જે મેળવીને મોટી માત્રામાં ભાવિકોએ આભાર વ્યક્ત કર્યો હતો. એટલું જ નહીં, ભાવિકોને કોઈ કારણસર પ્રસાદ ન મળ્યો હોય તેમને ફરી પોસ્ટ કરીને અથવા મંદિર કાર્યાલયથી રુદ્રાક્ષ અને ભસ્મ પ્રસાદ આપવામાં આવ્યા હતા, જેથી યાત્રીઓ આ પૂજા સેવાથી અતિ પ્રસન્ન બન્યા હતા. આ પૂજામાં આપેલા ક્યુઆર કોડ તથા ટ્રસ્ટની વેબસાઇટ પરથી ભક્તો બિલ્વ પૂજા ઘરે બેઠા નોંધાવી શકશે અને બિલ્વાર્ચન સોમનાથ મહાદેવને પૂજારી શ્રી દ્વારા કરવામાં આવશે.
ઘરે બેઠા ભગવાનની નમન ભસ્મ અને રુદ્રાક્ષનો પ્રસાદ મળી શકે એ માટે ખાસ આ પૂજા શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને જન જનના સોમનાથ, એટલે કે ઘરે ઘરે ભગવાન સોમનાથ પહોંચે, લોકો એમની પૂજા કરાવી શકે એ માટે ખાસ કરીને માત્ર પચીસ રૂપિયામાં બિલ્વ પૂજા ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવી છે અને અત્યાર સુધીમાં સાત લાખથી વધારે લોકોએ આ પૂજા કરવાનો લાભ લીધો છે.